વિધિપૂર્વક શિવલિંગની સ્થાપના હોય, વિધિપૂર્વક ભગવાન મહાદેવની મૂર્તિની પૂજા હોય, એની પૂજા કરી જાય વિધિપૂર્વક તો એ ભગવાનના ધામની પ્રાપ્તિ કરી જાય છે. વળે ઋષિએ પ્રશ્ન કર્યો, અહીંયા તો પ્રશ્ન ઉપર પ્રશ્ન છે પાછા, કે મહારાજ બધા દેવતાઓ છે એની મૂર્તિ પૂજાય છે, બધા દેવતાઓની મૂર્તિઓ પૂજાય, અને તમે તો મહાદેવની મૂર્તિની પૂજાની વાત કરો છો અને નિરાકાર સ્વરૂપની શિવલિંગની વાત કરો છો, તો શા માટે મહાદેવની મૂર્તિમાં પણ પૂજા થાય અને શિવલિંગમાં પણ પૂજા થાય છે? મહાદેવને બે રીતે પૂજવામાં આવે છે. વેર માત્ર તુ સર્વત્ર પૂજ્યન્તે દેવતા ગણા, લિંગે વૈરે સર્વત્ર કથમ સંપૂજ્યતે શિવ. કેમ ભગવાનની બે રીતે પૂજા થાય છે, મૂર્તિમાં ને શિવલિંગમાં? સૂતજી કહે છે કે ભાઈ તમે જે પ્રશ્ન કર્યો છે એ પ્રશ્નનો જવાબ તો મહાદેવ જ આપી શકે. અત્ર વક્તા મહાદેવો નાન્યો અસ્તિ પુરુષ ક્વચિત. એનો જવાબ દેવા માટે આ દુનિયામાં બીજો કોઈ સમર્થ નથી. પણ છતાંય મને ગુરુએ જે આપ્યું છે એ હું તમને કહું છું, હું જે જાણું છું એ હું તમને કહી શકું, એવું સૂત પુરાણી કહે છે. શિવે કો બ્રહ્મરૂપ ત્વા નિષ્કલહ પરિકીર્તિતઃ. એટલા માટે નિરાકાર રૂપમાં શિવની પૂજા થાય છે કે સાક્ષાત એ બ્રહ્મ સ્વરૂપ છે, કલા રહિત છે, નિષ્કળ કલા રહિત નિર્ગુણ નિરાકાર સ્વરૂપમાં એક જ શિવ છે. બાકી જેટલા દેવતાઓ પ્રગટ થયા બધા સગુણ રૂપમાં પ્રગટ થયા, બધા દેવતાઓ સગુણ રૂપે પ્રગટ્યા છે, પણ નિરાકાર જો કોઈ એક રૂપમાં પ્રગટ થયો હોય તો એ મહાદેવ છે. એટલે બધા દેવતાઓ સ્વરૂપમાં પૂજાવે છે, એની રૂપ પૂજા છે, મૂર્તિ પૂજા છે. નિરાકાર માત્ર એક બ્રહ્મત્વ રૂપને પામેલો એક મહાદેવ છે, એ બ્રહ્માકાર છે. એટલે શિવ સિવાયના જેટલા પણ છે બધા જીવ રૂપ કયા છે. શિવ સિવાયના બધા પશુપતિ કયા છે, બધા પશુ છે. શિવ મહાપુરાણમાં કહ્યું છે કે શિવ સિવાયના બધા પશુ છે અને બધાનો પતિ કોણ છે? મહાદેવ છે. એટલે પશુપતિ કહેવાય છે. બાકી બધા જીવરૂપ. સનતકુમાર katha કરતા કરતા મહાદેવનો નિરાકારનો મહિમા સમજાવે છે કે મહાદેવને નિરાકારમાંથી સાકાર તો પછી કેમ થવું પડ્યું? એ તો નિરાકાર છે, નિર્ગુણ નિરાકાર છે, એ બ્રહ્મ સ્વરૂપ છે, તો એને પછી સાકાર સ્વરૂપમાં કેમ પ્રગટ થવું પડ્યું? શા માટે સાકાર રૂપમાં પ્રગટ્યા?
સનતકુમાર કહે છે કે એને શા માટે પ્રગટ થવું પડ્યું? તો નંદિકેશ્વર એનો જવાબ આપતા કહે છે કે જો મહાદેવની પૂજા ઉત્તમ છે, પણ તમે માત્ર શિવની મૂર્તિની પૂજા કરો છો, શિવ વિગ્રહની પૂજા કરો છો અને શિવલિંગની પૂજા ન કરો તો પૂજા અધૂરી ગણાય. પરંતુ તમે ભલે વિગ્રહની પૂજા ન કરો, મૂર્તિની પૂજા ન કરો, પણ શિવલિંગની માત્ર પૂજા કરી જાઓ તો તમારી પૂજા પરિપૂર્ણ કહેવાય છે. તો મૂર્તિ પૂજા કરતા શિવલિંગની પૂજા શ્રેષ્ઠ કહી છે.